દક્ષિણ ગુજરાતના પૌવા ઉદ્યોગ સમગ્ર દેશમાં જાણીતો છે. નવસારીના પૌવા સમગ્ર દેશ અને નિકાસ કરવામાં આવે છે. પૌવાની ગુણવત્તાને લીધે માંગ વધારે છે, પરંતુ વરસાદી માહોલના પગલે ડાંગર પલળી જતા એ ગ્રેડના પૌવા બનાવવામાં પૌવા ઉદ્યોગને મુશ્કેલી નડી રહી છે. કમોસમી વરસાદને કારણે પલળી ગયેલા ડાંગરથી ઉદ્યોગનું મોટું નુકસાન સહન કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. પૌવા એ તમામ વર્ગના લોકોને પરવડે તેમજ સૌથી સસ્તો અને ઝડપી તૈયાર થતો નાસ્તો છે. નવસારીમાં જિલ્લામાં પૌવાની 22 જેટલી મોટી મિલો આવેલી છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગર આધારિત પૌવા ઉદ્યોગ સમગ્ર દેશમાં જાણીતો બન્યો છે. દર વર્ષે 1000 કરોડથી વધુ ટર્નઓવર કરે છે અને 25,000થી વધુ લોકોને રોજગારી આપે છે. પૌવા ઉદ્યોગને કારણે ખેડૂતો પણ સારા ભાવો મળી રહે છે. પૌવા માટે દક્ષિણ ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાત અને છત્તીસગઢ વિસ્તારમાંથી ડાંગર લાવીને પૌવા બનાવીને ઉત્તર ભારતમાં મોકલવામાં આવે છે, જેને ખૂબ માંગ છે. પરંતુ નિકાસ માટે ગ્રીન પૌવા બનાવવા માટે હાલના સમયે પલળી ગયેલા ડાંગરનો ઉપયોગ થઈ શકતો નથી. ખેડૂતની આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.